સમગ્ર ગુજરાતમાં ભર ઉનાળે માવઠાનો કહેર જોવા મળી રહ્યો છે. હવામાન ખાતાની આગાહીને લઈને છેલ્લા 4થી 5 દિવસ હવામાન ખાતાએ વરસાદને લઈને આગાહી આપી હતી. છેલ્લા 2થી 3 દિવસથી વાતાવરણમાં એકાએક પલટા પણ આવ્યો હતો અને આજરોજ રવિવારના રોજ વહેલી સવારે ગુજરાતના જે બનાસકાંઠા, અમદાવાદ, સાબરકાંઠા સહિતના જે વિસ્તારો છે તેમાં વહેલી સવારે કડાકા ભડાકા અને તોફાની પવન સાથે વરસાદ ખાબક્યો હતો. આપ જોઈ શકો છો કે હજુ પણ 4 દિવસની હવામાન ખાતાની પૂરેપૂરી આગાહી આપવામાં આવી, જેમાં અનેક વિસ્તારો એવા છે કે જ્યાં વાતાવરણ સવારે પલટો આવ્યો હતો અને તોફાની પવન સાથે અનેક જગ્યાઓ કરા સાથે પણ વરસાદ નોંધાયો છે. ત્યારે વાત કરીએ તો અમદાવાદ, બનાસકાંઠા, ગાંધીનગર, સાબરકાંઠા, મહેસાણા, સુરેન્દ્રનગર સહિત અમદાવાદ ગ્રામ્ય વિસ્તારમાં પણ વહેલી સવારથી તોફાની પવન સાથે વરસાદ ખાબક્યો હતો અને એકાએક અડધો કલાકથી કલાકની વચ્ચે જે વરસાદ ખાબક્યો તે તારાજી સર્જી હતી. આપ વાત કરીએ તો અમદાવાદના ગ્રામ્ય વિસ્તારની વાત કરીએ તો અમદાવાદના વિરમગામ, માંડલ, નળકાંઠાનો જે ગ્રામ્ય વિસ્તાર છે ત્યાં અનેક જગ્યાઓ એવા છે કે તોફાની પવનના કારણે પતરાઓ અને કાચા પાકા જે ઝૂંપડાઓ પર છે તેને પણ નુકસાન પહોંચ્યું છે. બીજી બાજુ ખેતીને પણ જો વાત કરીએ તો ખેતીને પણ નુકસાન પહોંચ્યું છે. વિરમગામ શહેરમાં વાત કરીએ તો વિરમગામ શહેરના એક સામાન્ય અડધો કલાકના વરસાદે વિરમગામ શહેરના અનેક એવા નીચાણવાળા વિસ્તારો છે જ્યાં પાણી ભરાયા હતા. ભરોડી દરવાજા હોય કે બસ સ્ટેન્ડ હોય કે પછી નાના પરકોટા હોય, ખાસ એપીએમસી માર્કેટમાં પણ વેપારીઓ દ્વારા તકેદારી ન રખાતા ખુલ્લામાં પડેલી જે જણસી છે, ઘઉં છે, ડાંગર છે, અજમો છે, તલ છે સહિતના જે પાકો છે જેને પાણીમાં પલળવાના કારણે નુકસાન પહોંચ્યું છે અને 10,000થી વધુ જે મણ છે, જે ઘઉં છે, ડાંગર છે સહિતના જે પાકો છે તેને મોટા પ્રમાણમાં નુકસાનની ભીતિ અત્યારે દેખાઈ રહી છે. સવારથી જ વેપારીઓ દ્વારા પાણીના નિકાલ માટેની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. વિરમગામ તાલુકાની વાત કરીએ તો વહેલી સવારે જે કડાકા ભડાકા અને તોફાની પવન સાથે જે વાવાઝોડા સાથે વરસાદ ખાબક્યો, જેમાં વિરમગામ તાલુકાના જે જખવાડા ગામ છે અને ભોજવિયાપુરા જે ગામ છે જેની સીમમાં એક ખેડૂત પોતાના જે અજમાનું જે જણસી પાક છે તેને તાટપત્રી ઢાંકવા જતા હતા. એ અરસામાં એકાએક વીજળી પડતા ખેડૂતનું કરુણ મોત નીપજ્યું છે. મંગાજી ઠાકોર નામના 50થી 55 વર્ષીય જે ખેડૂત છે તેનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. તેની મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સરકારી હોસ્પિટલ ખાતે ખસેડીને પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી. બીજી બાજુ વાત કરીએ તો વિરમગામ તાલુકાના જે નળકાંઠાના ગ્રામ્ય વિસ્તાર છે ત્યાં ખેડૂતો સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે છૂટો છવાયો જ્યાં વરસાદ ખાબવાના કારણે તલ, ડાંગર અને જે જુવાર પાક છે, ઉનાળુ પાક કહી શકાય, તેઓને ખાસ એને નુકસાન પહોંચ્યું છે. અને અમદાવાદ ગ્રામ્ય વિસ્તારની વાત કરીએ તો અમદાવાદ ગ્રામ્યના વિરમગામ એપીએમસી, માંડલ એપીએમસીમાં પણ બેદરકારીના કારણે થોડું ઘણું પાકને નુકસાન પહોંચ્યું હતું. આ જ રીતે માંડલ તાલુકાની વાત કરીએ તો જે અજમાનો જે પાક છે, જે હજી હાલ ઉનાળુ પાક કહી શકાય, જેને હજી પાક ઊભો છે અને જેને લણવાની જે પ્રક્રિયા હાથ ધરવાની જગ્યાએ થોડો સમય બાકી હતો તેમાં જ આ કમોસમી વરસાદના કારણે નુકસાન પહોંચ્યું છે. આ જ રીતે ગુજરાતના જે અમદાવાદ છે, મહેસાણા છે, વિસનગર, બનાસકાંઠા સહિતના જે આખો અડધો પટ્ટો છે ગુજરાતનો, તેમાં પણ કમોસમી વરસાદ ખાબક્યો હતો અને અનેક એવી જગ્યાઓ છે જ્યાં એપીએમસીમાં ખેડૂતો દ્વારા બેદરકારીના કારણે જે ખુલ્લામાં પડેલો જે પાક છે તેને પણ નુકસાન પહોંચ્યું હતું. અમદાવાદ ગ્રામ્યની વાત કરીએ તો અમદાવાદ ગ્રામ્યના જે અનેક એવા વિસ્તારો છે, ગ્રામ્ય વિસ્તારો છે, જ્યાં વૃક્ષો ધરાશયી થવાના પણ જે બનાવો છે જે સામે આવ્યા છે. વિરમગામ તાલુકાનું જે સચાણા અને સોકલી ગામ વચ્ચે જે એક કારખાનું આવેલું છે પેવર બ્લોકનું, તેમાં પણ પતરા ઉડી જવાની જે ઘટના છે તેમાં સામે આવી હતી. રાજ્યના હવામાન વિભાગની વાત કરીએ તો હવામાન વિભાગે હજુ પણ 4થી 5 દિવસ સુધી વરસાદ, કમોસમી વરસાદ અને કરા સાથે વરસાદ પડવાની પણ એમને આગાહી કરવામાં આવી છે. અને હજુ પણ જોવા જઈએ તો અનેક જગ્યાઓ માવઠાની પણ આગાહી કરવામાં આવી છે, જેમાં આગામી 4 અને 5 મેના રોજ કચ્છ છે, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ જિલ્લામાં છૂટાછવાયા જે વરસાદ વરસવાની જે આગાહી કરવામાં આવી છે. અમુક જગ્યાએ કરા સાથે પણ વરસાદ વરસવાની આગાહી છે. ભારે વરસાદને લઈને સાથે સાથે મહેસાણા, મોરબી, રાજકોટ, અમરેલી, ભાવનગર સહિતના જે પંથકો છે, દાહોદ, છોટાઉદેપુર જિલ્લામાં પણ છૂટાછવાયા તેમજ અનેક જગ્યાએ ગાજવીજ સાથેના વરસાદની પણ અત્યારે હાલ આગાહી કરવામાં આવી છે. ત્યારે હજુ 8 દિવસ, 8 મે સુધી સમગ્ર ગુજરાતમાં છૂટાછવાયા વરસાદની હવામાન વિભાગે આગાહી કરવામાં આવી છે.